નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજરોજ અમે ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી આદરણીય ચૈતરભાઈ વસાવાને મળવા માટે રાજપીપળાની જે સબજેલ છે ત્યાં આવ્યા હતા અને આજે અમે આદરણીય ચૈતરભાઈ વસાવા અને એમના જે ધર્મપત્ની છે શકુંતલાબેન, એમની શુભેચ્છા મુલાકાત લીધી છે. અને આ શુભેચ્છા મુલાકાત લઈ અમને ખૂબ આનંદ થયો, કેમ કે જે રીતે કોઈ પણ વ્યક્તિને જ્યારે જેલમાં મૂકવામાં આવતો હોય છે, નાખવામાં આવતા હોય છે, અને એ પણ જો કહેવાય કે રાજકીય કિન્નાખોરી રાખીને જ્યારે જેલમાં નાખવામાં આવતા હોય છે ત્યારે એના મનોબળ તોડવાના ખૂબ પ્રયાસો થતા હોય છે, પ્રયત્નો થતા હોય છે. પરંતુ આદરણીય ચૈતરભાઈ વસાવાને મળીને ખૂબ આનંદ થયો. જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા જેમના મનોબળ તોડવાના ખૂબ પ્રયત્નો થયા, પ્રયાસો થયા, પરંતુ એમનું મનોબળ ક્યાંય તૂટ્યું નથી અને જે જોમ, જુનૂન અને જુસ્સો જેમના સ્વભાવમાં, એમના શબ્દોમાં જે તડવડાટ મારતો હતો એ આજે મેં ખૂબ નજીકથી અનુભવ્યું છે. અને આ જે જોમ, જુનૂન અને જુસ્સો છે એ આગળની જે લોકસભાની ચૂંટણી છે એ લોકસભાની ચૂંટણીમાં પણ દેખાવાનો છે. અને તેમને અંદરથી પણ અમને સંદેશો આપેલો છે કે ભાઈ બે હજાર ચોવીસની જે ભરૂચ લોકસભાની સીટ છે તેના માટેની તૈયારી શરૂ કરી દેજો. અને તેને એક બીજો શુભ સંદેશ પણ આપેલો છે કે આવનાર દિવસોમાં, એટલે કે આવતા અઠવાડિયામાં જ એ હવે આ જેલમાંથી બહાર આવી રહ્યા છે. જ્યારે બધાને કહેવાનું, જે પણ આદરણીય ચૈતરભાઈ વસાવાના શુભચિંતકો છે, શુભેચ્છકો છે, એમને વિનંતી કરવાની કે ભાઈ આદરણીય ચૈતરભાઈ વસાવા એ આવી રહ્યા છે, આપણે બધાએ ભેગા થઈ એમનું સ્વાગત કરવાનું છે. અને જે રીતે જ્યારે એ બહાર આવશે ત્યારે ચોક્કસપણે એમના મેસેજ આપના સુધી પહોંચી જ જશે. અને આજે જે જેલ મેન્યુઅલ હતા એ જેલ મેન્યુઅલ પ્રમાણે અમે એની મુલાકાત લીધી છે. તેમની સાથે કહી શકાય કે અમે વિચારગોષ્ઠી કરી છે અને વિચારગોષ્ઠીમાં જે પણ અત્યારે વર્તમાનની કહી શકાય કે જેલની બહારની જે પરિસ્થિતિ છે એ બહારની પરિસ્થિતિ પણ અમે એને એનાથી એને અવગત કર્યા છે. તેની સાથે સાથે જેલની અંદરની પરિસ્થિતિ જાણવાનો પણ અમે પ્રયત્ન કર્યો છે. ત્યારબાદ કહી શકાય કે વર્તમાનમાં જે પણ દાવપેચો, કાવા દાવાઓ જે પણ થઈ રહ્યા છે તેના તેનાથી પણ અમે આદરણીય ચૈતરભાઈ વસાવાને અવગત કર્યા છે. ચૈતરભાઈ વસાવા એ ખૂબ મજબૂત મનોબળ સાથે એ હવે પાછા બહાર આવી રહ્યા છે. એટલે આપણા માટે એ શુભ ઘડી એ આવતા અઠવાડિયાની શુભ દિવસે એ આવી રહી છે અને શુભ દિવસ એ તમારા તમામ બધા લોકો જે છે એના જે શુભેચ્છકો છે, શુભચિંતકો છે એના સુધી મળી જ જશે. અને એ બહાર આવી અને માતાજીના દર્શન કરવા માટે જવાના છે. ત્યારે આપણે બધાએ માતાજીના દર્શન કરવા માટે દેવમોગરા પણ જવાનું છે. તો આપણે બધા જ એમના કહી શકાય કે માતાજીને પગે લાગવા જશું, કેમ કે આપણા જે આપણો લોક લાડીલો, લોક ચહિતો જે ચહેરો છે એને જે રીતે ફસાવાના જે કાવા દાવાઓ કર્યા, રાજકીય કિન્નાખોરો રાખી અને જે પણ પ્રયત્નો થયા એમાં એ પોતાનું એડી ચોટીનું જોર લગાડીને એ વ્યક્તિ લડ્યો છે. તો આપણે લડાયક યોદ્ધા માટે ફરીથી એ ભેગું થવાનું છે.